નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું suresh ni vato motivation ચેનલમાં. મિત્રો, આજનો આ વિડીયો જ્યારે આપણો સમય ખરાબ ચાલતો હોય ત્યારે શું કરવું એ વિશેનો છે. તો મિત્રો, ચેનલમાં નવા હોવો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયોને છેલ્લે સુધી જુઓ. માનવ જીવન એવું છે કે સારા અને ખરાબ બંને સમય સમાન રીતે આવે છે અને જાય છે, પરંતુ જ્યારે સારો સમય આવે છે ત્યારે આપણે કંઈ પણ કર્યા વિના તેને અહીં અને ત્યાં બગાડીએ છીએ અને આપણે વિચારીએ છીએ કે આપણા જીવનમાં સારો સમય છે. આપણા જીવનમાં ખરાબ સમય આવે છે, આપણને તેની જાણ ઝડપથી થાય છે અને જ્યારે આપણને દરેક ક્ષેત્રમાં નિરાશા જ મળે છે ત્યારે લાગે છે કે ભગવાને આપણને આખી દુનિયાના દુઃખથી બચાવી લીધા છે, પરંતુ એવું નથી. તેથી હવે અમે તમારા પ્રશ્ન પર આવીએ છીએ કે જો તમારો સમય ખરાબ ચાલી રહ્યો હોય તો તમારે દરેક પગલું સાવધાની અને સમજદારીથી ઉઠાવવું જોઈએ અને કોઈ પણ કાર્ય કરતા પહેલાં તેના પરિણામો અને તેના પરિણામો વિશે વિચારવું જોઈએ. આપણે જે ખર્ચ કરવો જોઈએ તે વિશે વિચારવું જોઈએ અને કોઈ પણ કામ ઉતાવળમાં ના કરવું જોઈએ. જ્યારે પણ આપણો સમય ખરાબ થાય છે ત્યારે આપણે આપણા મન પર કાબૂ રાખવો જોઈએ, કારણ કે જ્યારે આપણો સમય ખરાબ જાય છે ત્યારે સારા કાર્યોની પણ ઉપેક્ષા થાય છે, મોટે ભાગે સંતોષકારક નથી. તેથી જ તમારા જીવનમાં ખરાબ સમય આવે ત્યારે તમારે ગભરાવવું જોઈએ નહીં અને તમારે તમારી જાતને પ્રેરિત કરતા રહેવું જોઈએ કે જો તમારા જીવનમાં ખરાબ સમય આવ્યો હોય તો એક દિવસ સારો સમય ચોક્કસ આવશે. જેમ કે રાત પછી સવાર આવવાની ખાતરી છે, તેવી જ રીતે આપણા જીવનમાં દુઃખ પછી સુખની સવાર આવશે તે નિશ્ચિત છે. તેથી આપણે ખરાબ સમયમાં ક્યારેય પણ નિરાશ ન થવું જોઈએ, પરંતુ તેના પર ચિંતન કરવું જોઈએ અને ખરાબ સમયમાંથી કંઈક શીખવું જોઈએ. આપણા જીવનમાં ખરાબ સમય આવે છે, તેથી આપણે તેમની સાથે એક બની શકીએ જો આપણો યોગ્ય પાઠ શીખી શકીએ. હું આશા રાખું છું કે આ ટૂંકી અને સંક્ષિપ્ત માહિતીએ તમને ખરાબ સમયમાં શું કરવું એ અંગે થોડો ખ્યાલ આપ્યો છે. કિસ્મત અથવા ભાગ્ય હંમેશા વ્યક્તિના કાર્યો દ્વારા નક્કી કરવામાં આવે છે, પરંતુ ભાગ્ય પર તેની ભૂલો લાદવાથી વ્યક્તિ તેને સારા નસીબ અથવા ખરાબ નસીબ કહે છે. પરંતુ જો તમને ક્યારેય ખરાબ સમય કે દુર્ભાગ્યનો સામનો કરવો પડે તો પણ તમારે શું કરવું જોઈએ કે જેથી તમારું કમનસીબી તમારા નસીબમાં ફેરવાઈ જાય? જીવનમાં આ પ્રશ્નનો એક જ જવાબ છે, ધીરજ, સહનશીલતા, ધૈર્ય, કંઈ પણ કહો, પણ આ મંત્રને જીવનમાં અપનાવો કે સંકટ અને નિષ્ફળતાના સમયે હંમેશા ધીરજથી કામ લેજો. કબૂલ છે કે કટોકટીના સમયે અથવા હારનો સામનો કરતી વખતે ધીરજ રાખવી સહેલી નથી. ઘણીવાર આપણા પ્રયત્નોની નિષ્ફળતા આપણને સફળતાના માર્ગથી હટાવી દે છે. અમે હારથી હાર્યા નથી, ડરથી હારવું, નકારાત્મક વિચારસરણીથી આપણે પરાજય પામીએ છીએ. પ્રયત્નોના અભાવે સફળતા આપણાથી છટકી જાય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.